હરિઓમ. મકરંદભાઈની આ એક ખૂબ જ સરસ રચના છે. ઓગણીસો ને એકાવનમાં આ રચાયેલી, એકાવનના કાવ્ય સંગ્રહમાં પ્રગટ થયેલી. તો હું માગું શું? મકરંદભાઈ એક મસ્ત કવિ હતા, અલગારી કવિ હતા, પૂરેપૂરા કલમને સમર્પિત હતા અને એનાથી પણ વિશેષ પોતાની અંદર મહિલા તત્વને સમર્પિત હતા અને એમને કોઈ અપેક્ષા હતી નહીં. કબીરે કહ્યું એમ, ચાહ ગઈ ચિંતા મટી મનવા બે પરવા, જિસકો કછુ ન ચાહીએ વોહી શહેનશાહ. આવી એમની સ્થિતિ. તો આવા શહેનશાહને કોઈ પૂછે કે તમે જે માગો એ તમને મળશે, તો એ શું કહે? એટલું આજે કહો, બસ એટલું જ કહો સદા, કે અરે મકરંદ જા તું માગ તે મંજૂર છે. તો હું માગું શું તમે કલ્પી શકો છો હે ભલા? આંખ મારી જોઈને જે કલ્પના ઘેઘૂર છે, તાગના પામી શકો હો લેશના ફાવી શકો, કંઈ અજાણ્યા સ્વપ્નની છાયા તહીં ભરપૂર છે. એમના જે સ્વપ્નો હોય, એની એ જે એનું જે આંતરિક વિશ્વ હોય, એની આપણે શું કલ્પના કરી શકવાના? એટલે આપણે અનુમાન ન લગાવી શકીએ કે આ શું માગશે આપણી પાસેથી. પછી કહે છે, પણ કહું છું વાત હું આજે તમે એવું કહો, માગતે મળશે અને ફળશે, ન કાંઈ દૂર છે. તો પછી હા તો પછી આ માયલું મન ઉઠશે પાડતું તાલી હસીને કે હવે ચકચૂર છે. આંખને હૈયું મય મોંઘા મનોરથ માનવા સાંભળો તેવું ખરેખર કાળજું આતુર છે. પરંતુ આપણે એમ કહીએ કે જાઓ, જે માગો એ મળશે ને અત્યારે અત્યારે તમને પ્રાપ્ત થશે, અત્યારે અત્યારે તમારી જે ઈચ્છા છે ફળશે. તો પછી આ મસ્ત કવિ જે અંદરથી જ ચકચૂર છે એ હસીને તાળી પાડીને પરમ પ્રસન્નતાથી આપણને શું કહે? આપણે એમને સાંભળવા માટે આપણું કાળજું આતુર થઈ જાય, આંખ અને હૈયું ભેગા થઈ જાય કે આ શું માગશે શું આપણી પાસેથી? માણસો માટે સમૃદ્ધિ, પૈસા, સત્તા, આવી બધી દુનિયાવી બાબતો એ શું માગશે? એ કહો પટ વિસ્તર્યો સામે અફાટ, અને પટે ચાલતા કેડી મહી જ્યાં ફૂટતા અંકુર છે. હાથ લાઠી કામય ખભે અને કંઠે કડી, રીતની એકાદના બીજી કંઈ જરૂર છે. એ સામે સરસ મજાનો પટ વિસ્તર્યો હોય, પ્રાકૃતિક સૌંદર્યનો અફાટ, અને એમાં આપણે એ પટે ચાલતા જતા હોય કેડીમાં, અને કેડી એવી જ્યાં ફૂટતા અંકુર છે, એટલે કે એ ઓફ બીટેડ પાથ નથી, એ પોતે જ પોતાની કેડી જાણે કે ચાલતા ચાલતા એને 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 એનું પ્રગટ કરે છે. એ ચાલે છે ને કેડી પ્રગટ થાય છે, કેમ કે ત્યાં ફૂટતા અંકુર છે. અંકુર કેડીમાં ફૂટે નહીં, કેમ કે અનેક લોકો ત્યાંથી ચાલતા જતા હોય. પણ આ તો એવી કેડી જે પોતાની જ કંડારેલી કેડી, એમાં કવિ ચાલે હાથ લાઠી કામઈ ખભે અને કંઠે કડી, હાથમાં લાઠી, ખભે કામઈ અને કંઠે કડી ગીતની, એ સરસ મજાનું ગીત ગાતા હોય. એનાથી વધારે એમની બીજી કશી જ અપેક્ષા છે નહીં. અને ગીત કોનું ગાય? ગીત કોનું? પ્રેમ પાટલ સાદ પાડી જાઉં હું તો અનામી કુંજમાં, જ્યાં નિત્ય બંસી સુર છે. એ અલ્યા મકરંદ બોલે આખરે કોઈ યસી આવ, જો જેને જપે તે હાજરા હાજુર છે. અને ગીત પેલા પરમ તત્વનું, પેલા શ્યામસુંદરનું, જેની નિત્ય લીલા વૃંદાવનમાં જાણે તે ચાલી રહી છે, કોઈ અનામી કુંજમાં, કોઈ વૃંદાવન કુંજમાં, અને ત્યાં એ પરમ પરમ તત્વ, આનંદ સ્વરૂપ, પરમ પ્રેમ સ્વરૂપ તત્વ જાણે તે મકરંદભાઈની રાહ જોઈને બેઠું છે અને એના જ રીત ગાય છે મકરંદભાઈ. પાગલ પ્રેમથી એને જ પુકારે છે અને ત્યાં પહોંચે છે. અને પેલું તત્વ પણ એની માટે બરાબર રાહ જોઈને બેઠું છે. હાથમાં બંસી, એ શ્યામ સુંદર સ્વરૂપ એ કહે છે કે અલિયા મકરંદ આવ, જો જેને જપે તે હાજરા હજુર છે. જેના માટે તે જીવન સમર્પી દીધું, જેનું જેનું નિરંતર જેમાં જેનું રટન કર્યું, એ આવ, તારી સામે આ હાજરા હજુર છે. આપણે તારા સમર્પણની રાહ જોઈને આ પરમ તત્વ પણ એટલી જ આતુરતાપૂર્વક આ અનામી કુંજમાં બંસી સુર રેલાવતું તારી અપે તારી પ્રતીક્ષા કરી રહ્યું છે. આપણને જાણે કે નંદીગ્રામના ગોરખ પથનું યાદ આવી જાય અને એમાં મકરંદભાઈને આવી રીતે ખભે કામઈ, હાથમાં લાઠી અને એ મસ્તીથી ચાલતા આપણા ઘણા બધા મિત્રોએ જોયા છે. એ ચિત્ર જાણે કે આ કવિતા દ્વારા આપણે સમક્ષ ખડું થશે. હરિઓમ.